Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં ઘરફોડ ચોરીના બનાવો સતત વધી રહ્યા છે. ઘરફોડ ચોરીના ગુનાઓને અંજામ આપતી ટોળકી નહીં પકડાવાના કારણે તસ્કરો બંધ મકાનોને નિશાન બનાવી રહ્યા છે. વડોદરા શહેરના સુલ્તાનપુરા વિસ્તારમાં તસ્કરોએ બંધ મકાનમાં તાળું તોડી ચોરી કરી હતી. સંદીપભાઈ દરજી તેમના પરિવારના સભ્યો સાથે બીજા ઘરે રહેવા ગયા હતા, ત્યારે તસ્કરોએ લાભ લઈ ઘરનું તાળું તોડી મંગળસૂત્રની ચોરી કરી હતી. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે અગાઉ પણ સુલ્તાનપુરા વિસ્તારમાં 2 દિવસ પહેલાં પણ ચોરી થઈ હતી, પણ તસ્કરોને પકડવા પોલીસ તંત્ર નિષ્ફળ રહ્યું હતું. સમગ્ર મામલે વાડી પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.
હજી શું નામ છે આપનું અને કેટલા રૂપિયાની ચોરી થઈ?
સંદીપભાઈ દરજી નામ છે. આ મકાનમાં મારું તારું તૂટ્યું છે અને 1.75 તોલાનું મંગળસૂત્ર ગયું છે મારું.
ટોટલ કેટલા તાળા તૂટ્યા છે?
બે મકાનના તારા તૂટ્યા ગઈકાલ રાત્રે અને 2 દિવસ પહેલાં અમારા બાજુના મકાનનું તારું તૂટ્યું છે.
આજુબાજુ કોઈ સીસીટીવી ફૂટેજ હોય કે એવું કંઈક?
ના, એ હતું પણ બંધ છે અત્યારે.
પોલીસે શું કાર્યવાહી કરી?
હવે આવીને નામ લખીને ગયા છે, હવે શું કરે છે જુઓ હવે.
અગાઉ પણ આપના ભાઈની ત્યાં ચોરી થઈ હતી, એમાં પણ કોઈ કાર્યવાહી હજુ સુધી થઈ નથી?
કોઈ પકડાયું નથી. ગયા વર્ષે કેટલા ટાઈમ થયો?
4 વર્ષ પહેલા થઈ હતી. 4 વર્ષ થયા, 3-4 વર્ષ જેવું થયું, પણ હજી એનો કોઈ પુરાવો મળ્યો નથી કંઈ.
4 વર્ષ પહેલા. એ કોઈ પકડાયા નથી કોઈ હજુ.
કોઈ પકડાયા નથી કોઈ.
હજી તમારે ત્યાં પહેલાં ચોરી થઈ હતી, શું કાર્યવાહી કરી પોલીસે?
પોલીસ આવીને ઘર તપાસી ગયા હતા, પછી કોઈ જવાબ મળ્યો નથી કે મળશે, ચોર પકડાશે પછી એ તમને બોલાવીશું એવું કીધું છે.
આશરે કેટલાની ચોરી હતી એ?
મારે તો લગભગ પોલીસના રેકોર્ડ પ્રમાણે 1 લાખ રૂપિયા બતાવે છે, પણ ગયું હતું મારું વધારે, 5થી 6 લાખનું ખાલી સોનું જ હતું એ.
ઓકે, શું નામ છે આપનું?
કૌશિક દરજી.